બે ના ભાઈ ની છોકરી બોલું છું વિડીયો ગુ છું ને એમાંથી તમારા ફોન છે યા મારિયા ઉપાડો લઈ આવ્યા ને બેળો જાય દીકરી ના શોધનારા વરકીને કે તારે જ્યાં આવું હોય ને એના મારો તમ તર પૂરો તમને સપોર્ટ છે તમારા ભાવનગર સુધી પોલીસ વાળા ને મારા પૂરેપૂરો તમારે સપોર્ટ છે એને લઈ લેવા છે એ પાકું

એના માં એ છોકરીનો ફોટો છે ઈ છે છોકરી છોકરી છે ઠીક એટલે વિડીયો છે વિડીયોમાં ધોળી એવી છોકરી છે ગોરી એવી ઈ છે હા ઠીક બેનનો ફોટો હોય ને તમે તારું બાર નહીં કે પાડું મને ખાલી મોકલજો એટલે હું ઓળખી કે એ છોકરી છે કે બીજી છે મેં તમ તમારું તમારો મારું નામ લેવાનું હા એને કે બેનાનો નો મારે ફોન ચાલુ છે બેના ની તારે જેટલું વર્તન કરવું હોય એટલું છૂટી છે કે ઈ બેના નું નામ લેવું ભૂલી જઈ કે તારી માની પોસ્ટ માં તારો લોડો આવીને ના ઠેઠા કાપી નાખવાનો છે કે તને અદ્રો અદ્ર લઈ લેવાનો છે કે કાઈ બેન તમ તારે તમને કાઈ પણ હેરાનગતિ હોય ને આવડા

જે છે ને ખાલી ફોટો મોકલો આપડે બાર નઈ પાડી ખાલી હું ઓળખી લેવા ઈ બેન ને એ તો જોયો છે એમાં કાલે જ એ જોતા બેન વિડીયો એ ભાવલા ને ફોટો જોયો ને એ બેન એને એક ગોરી એવી છોકરી છે ને નીસી એવી છોકરી છે

હાથે પગે પડે અત્યારે રમેશ હા રમણો નામ છે એનું થોડુક હોય ને બેન તો પતાવી નાખજો થોડું ઘણું હોય ને તો જાતું કરજો એ આમ છોકરો છે ને ઘણી વાર મારી હારે રહેલો છે હું ત્યાં રાજુ લાવતો ને ગાડી શીખવા હા હા એકદમ ફરાક એટલે એ આપણે એની હારે તો કઈ વર્તન નથી પણ આ માઠિયા વાળા છે ને એને જ જે માઠિયા વાળા ને તમતારી એના ભૂત બનાવી દે હવે તમે એટલો સપોર્ટ આપો છો ને

હા તે કઈ વાંધો નહી બેન અને એનું કઈ પીડું હોય ને તો થોડુંક મને વોટ્સઅપ માં મોકલો ભલે બેન હા કઈ વાંધો જય માતાજી હા તે કઈ વાંધો નહિ જય માતાજી